જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા બ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, આપણે અત્યારમાં છે ને શું કરીએ તમને બતાવીએ. આપણે ભેહું પાઈએ. તો આપણે ભેહું પાવાનું કામકાજ ચાલુ છે અત્યારે. તો તો અત્યારે જો ભેહું પાઈએ છે, આપણે બળદુને પણ અહીંયા બાંધેલા છે અને આ ભેહું અહીંયા જ છે એવું છે. તો અત્યારમાં આ બધી કામકાજ કરીએ, બીજું તો નવીનમાં તો કંઈ નતા કરતા. આપણે અત્યારમાં ઝવેર વાઢવા ગયા હતા, પણ પછી બતાવ્યું કે હું હવે ખોટું કાયમી કાયમી બતાવું, એટલે આપણે એ નહોતું બતાવ્યું. તો આ બધા ઢોર આપણે અહીંયા છે, જ્યાં નોખ નોખા બાંધ્યા છે. આ ભેહુંને તો આપણે છે ને અહીંયા જ રહેવા દેવાની છે ને આ ગાયને છે એ અહીંયા લેવાની છે આપણે, અને બધુંને આપણે અહીંયા લીમડે જવા દેવાના છે, એવું કરવાનું છે. અને આપણે આ ભે માંદી પડી હતી, અત્યારે પાછી અતિવી થઈ ગયો ભાઈ, એને પછી વાંધો ને સારામાં સારી થઈ ગઈ પાછી. પંદર દિવસ આ ભે ખાધું નહોતું તો એ એવી ને એવી થઈ ગઈ પાછી. ભાઈ એનું જોર પણ એવું જ હતું ભાઈ, એમાં બીજી વાત પૂછો એમ. તમે આ ભેંને જોઈ શકો છો, હાવ ખાપ્યું થઈ ગયું હતું, તમને ખબર જ ન પડે કે આ ભેં કેમ હતી કેમ નહીં. અત્યારે તમે જોવું ભાઈ, એને હતી એવી પાછી થઈ ગઈ. આપણે એમ હતું કે આ હાજી નહીં જ થાય, પણ થઈ ગઈ છે. અને આ બે ભેહું અહીંયા બાંધ્યું. તો ચાલો મિત્રો, હવે પાછો ભેહું બેહું પાઈ લઉં અને પછી પાછો તમને મળીશ. તો ચાલો મિત્રો, જો આપણે અહીંયા બધુંને પાઈને આ લીમડા હેઠે બાંધી દીધા છે અને આપણા ઢોરે બધાને પાઈ લીધા છે. ચાલો એલી ઓરાડી બતાવું તમને. તો આપણે આ ભેહુંને તો પાઈને અહીંયા જ રાખ્યું, કેમ કે અહીંયા હીળું આવે ને વાંધો ન આવે, અહીં રાખ્યું. આપણે ગાય માતાને ને એ પરે હતી એને અહીં લઈ લીધા. આ આપણી વાસડી ભાઈ, આ બેન આવીને એલા બેને ત્યાં જ રાખ્યા આપણે ગાય માતા ભાઈ. ચાલો મિત્રો, તો હવે આપણે પાછું કંઈક નવું કરશું ત્યારે મળીશું. અત્યારે તો આ રીતે આરામ કરું, હવે આગળ આપણે જોઈએ શું કરીએ. તો ચાલો મિત્રો, આપણે હવે અત્યારે છે ને બાજરે જાય છે સકલા કરવા માટે. તો સારું, તમને પાઘડી સકલા પોકારી ને એ બધી માથેથી વ્યૂ બતાવીશ. થોડુંક વાર લાગશે પછી બતાવીશ, કેમ કે થોડોક ટાઢો પૂર વળે પછી મસ્ત વ્યૂ આવે, તો આપણે એ પણ બતાવશું. તો અત્યારે તો બાજરો કરવા જઈએ છે ને આગળ આપણે બાજરો જો કરવાનો છે, બીજું કંઈ તો નહીં કરીએ. તો પછી જોઉં આગળ શું કરીએ ભાઈ. ચાલો વિડીયોમાં તમે રહેજો. તો આ તમે મિત્રો આ જોઈ શકો છો, આપણે આ બાજરામાં અત્યારે આવી રીતના છે ભાઈ. તો ભાઈ આવું છે હો ભાઈ, હજી તો તડક્યો છે. કેમ કે મિત્રો આજે આપણે આમાં એક બહુ મોટી મિસ્ટેક થઈ ગઈ. આપણે કાલનો જે વિડીયો મૂકવાનો જે આજે હતો ને જે એના ડેટા બધી ડિલીટ થઈ ગયા છે. આપણે સારો વિડીયો બનાવ્યો હતો તો હવે થાય શું, એટલે હવે આપણે આ વ્લોગને આજ પૂરો કરીએ અને આજના જ આપણે આને મૂકવો જ હોય એવું છે બધી ભાઈ. ને તમે આ બાજરો જોઈ શકો છો, એવું છે ભાઈ. આપણે એક એક શેકલું આવે ને ભાઈ, એ થોડુંક કંડવે છે. તો મિત્રો એ આ ગોફણ છે ને ભાઈ ક્યારેય મળે તો આપણે છે ને ભાઈ હાથની બનાવેલી છે, આપણે ત્યાર બિયાર નથી લાવી, હાથે બનાવી અને એવું કર્યું છે. તો એવું છે મિત્રો, આપણો પેલા કપ્પા ખુલી ગયો એ પણ સારું તમને આ વ્લોગમાં બતાવી દઈએ, એટલે આપણે આ વ્લોગ એ પૂરો થઈ જાય ને આપણે વહેલા એડિટ કરી અને મૂકી પણ દઈએ. તો આખો આપણે એકલાય બેઠા છે. તો મિત્રો આપણે કપા આવો છે ભાઈ, હવે આને આપણે કાઢી નાખવાનો છે. તો આપણે કાઢશું ને એ બધી આપણે વિડીયોમાં બતાવશું. એવું છે કે તમે આ કપા જોઈ શકો, આપણે બધી ખુલી ગયો હવે. હવે આમાં કોક ઝીંડું રહ્યું તો હવે એને કંઈ આપણે એવી બધી કંઈ એલું નથી. તો હવે આને આપણે બે દિવસમાં ઉતારવાની પણ પ્રોસેસ કરવાની છે, એ પણ આપણે બતાવશું અને આપણે આ કાઢશે એ પણ બતાવશું તમને. તો મિત્રો ચેનલમાં સબસ્ક્રાઈબ કરી હોય તો સબસ્ક્રાઈબ કરી રાખજો, એટલે તમને. તો ચાલો મિત્રો હવે આપણે છે ને આ વ્લોગને છે ને અહીંયા જ પૂરો કરી દેવાનો છે, કેમ કે આજે આપણે બધી સેટિંગ બધી આખું બગાડી નાખેલું છે, એટલે હવે આપણે આ બહુ મોટો નથી કરવો અને આ વિડીયોને અહીંયા પૂરો કરું છું. જો તમને ગમ્યો હોય તો ભૂલ્યા વગરના ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, કેમ કે આપણે એટલી એટલી મહેનત કરીએ છીએ તો એ પાણીમાં ન જઈ શકે, અને તમારા થોડોક સપોર્ટ કરશો તો અમને આનાથી પણ સારા સારા વિડીયો બનાવવાની મજા આવશે. તો ભૂલ્યા વગરના ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરજો વિડીયોને, બે ચાર જણાને શેર કરી દીજો.
તો એવું મિત્રો તમે કરજો તો અમને શું વિડીયો બનાવવાની ઓર મજા આવે. તો એવું છે ભાઈ, કેમ કે એટલે એટલી મહેનત કરતા હોય અને તમારા થોડાક સપોર્ટની જરૂર હોય તો તમારે થોડોક સપોર્ટ કરવો જોઈએ. તો અમને થોડોક સપોર્ટ કરો ને કેવા વિડીયો જોવા છે કોમેન્ટ તમે કરો, તો અમે એવા વિડીયો બનાવવાનો પ્રયત્ન કરશું. તો ચાલો હવે આપણે કાલે પાછા કંઈક નવું લઈ અને આવવાનો પ્રયત્ન કરશું. તો હવે ચાલો કાલે મળશું. જય સોમનાથ.